એપલ એજ્યુકેશન સિસ્ટમ ઘાંટવડમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 7/10/2023ના રોજ ઘાંટવડ ગામ નજીક આવેલા એપલ એજ્યુકેશન સિસ્ટમમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી થઈ હતી, જેમાં ધોરણ 9થી 12 સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા મુદ્દાઓ પર ડિબેટ કરવામાં આવી હતી. ડિબેટમાં ખાસ કરીને આપણા ગીરમાં આવેલ જંગલમાં ટુરિઝમ માટે સરકારે મંજૂરી આપવી જોઈએ કે કેમ, આ મુદ્દો ખાસ ચર્ચામાં રહ્યો હતો અને તેવા અનેક મુદ્દાઓ વિશે ખાસ ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. અને આ ઉજવણીમાં ખાસ જામવાળા રેન્જના નવા નવનિયુક્ત એવા IFS વિકાસ યાદવ સાહેબ અને તેમની સાથે આવેલા ફોરેસ્ટર સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને ગીરના જંગલ વિશે અને તેમાં ખાસ કરીને આપણું ગીર જેમના માટે વિશ્વ આખામાં પ્રખ્યાત છે એવા એશિયાટિક સિંહો વિશે ચર્ચાઓ કરી અને તેમના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.